તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતમાં નંબર વન કોણ ચેનલ છે, કોમેડી કિંગ મિત્રો, કોણ નંબર વન ચેનલ કઈ છે તે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. તો વિડીયોમાં બના રહેજો અને વિડીયો થોડો ઘણો પણ ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળે છે મિત્રો. અને આજે આપણે આ વિડીયોમાં જાણીશું ગુજરાતમાં નંબર વન ચેનલ કઈ છે, કોમેડી કિંગ કોણ છે મિત્રો, એસબી હિન્દુસ્તાની કે જોગમાયા ટાઈગર મિત્રો, તે પણ આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં બના રહેજો. તો વિડીયો સ્ટાર્ટ કરતા મિત્રો જણાવું કે મિત્રો ફૂમતાલજી કે હરિભાની કે એસબી હિન્દુસ્તાની ઓલ એક્ટરની લાઈફસ્ટાઈલ આપણી ચેનલમાં છે, તે વીડિયો જોવો તો તેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તે વીડિયો પણ જોવાનું ભૂલતા નહીં, કારણ કે તેમની લાઈફસ્ટાઈલ, ગાડી કલેક્શન બધું જ મિત્રો વિડીયોમાં કીધેલું છે, તો એ પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો સ્ટાર્ટ કરીએ મિત્રો, ગુજરાતમાં નંબર વન ચેનલ કોણ છે તે આજના વિડીયોમાં જાણીશું, એસબી હિન્દુસ્તાની કે મિત્રો જોગમાયા ટાઈગર મિત્રો. તો વિડીયોમાં બના રહેજો. તો સ્ટાર્ટ કરીએ મિત્રો આપણે એસબી હિન્દુસ્તાની કે Jogmaya tiger number one channel કોણ છે, તો સ્ટાર્ટ કરીએ હવે. તો મિત્રો પહેલાં જાણીએ મિત્રો એસબી હિન્દુસ્તાની ટીમના સબસ્ક્રાઈબર કેટલા છે મિત્રો. તો એસબી હિન્દુસ્તાની સબસ્ક્રાઈબ છે મિત્રો કમસે કમ ચોવીસ લાખ સબસ્ક્રાઈબર થવા આવ્યા છે મિત્રો, કારણ કે તે ચેનલમાં કોમેડી પણ જોરદાર આવે છે. અને હવે જાણીશું મિત્રો જોગમાયા ટાઈગરના ચેનલના સબસ્ક્રાઈબર કેટલા છે, તો મિત્રો જાણીએ મિત્રો. તો મિત્રો જોગમાયા ટાઈગર ચેનલના સબસ્ક્રાઈબ છે નવ લાખ ઓગણચાળીસ હજાર મિત્રો તેની ચેનલના સબસ્ક્રાઈબ છે, તે પણ આગળ વિડીયોમાં આપણે જાણીશું તે પણ કેવા વિડીયો બનાવે છે. તે પહેલાં મિત્રો હવે આપણે જાણીશું કે નંબર વન ચેનલ કોણ છે. તો મિત્રો જાણીએ મિત્રો નંબર વન ચેનલ કોણ છે મિત્રો. તો મિત્રો નંબર વન ચેનલ છે મિત્રો, તમે અંદાજો લગાવી શકો છો મિત્રો, નંબર વન ચેનલ છે મિત્રો એસબી હિન્દુસ્તાની ટીમ મિત્રો, કારણ કે તેમની ચેનલ પર ચોવીસ લાખ સબસ્ક્રાઈબર છે અને જોગમાયા ટાઈગર ચેનલ પર મિત્રો નવ લાખ ચોત્રીસ હજાર સબસ્ક્રાઈબર છે. અને મિત્રો તે એકદમ એસબી હિન્દુસ્તાની એકદમ વીઆઈપી વિડીયો બનાવે છે, ફેમિલી સાથે પણ જોઈ શકીએ છીએ મિત્રો. અને જોગમાયા ટાઈગર પણ વિડીયો વિડીયો બનાવે છે. પણ મિત્રો એસબી હિન્દુસ્તાની ટીમ જે વિડીયો કોઈ પણ આખા ગુજરાતમાં કોઈ પણ બનાવતું નથી, કારણ કે એકદમ સામાજિક વિડીયો અને સમજણ વિડીયો હોય છે, કારણ કે એમાં દરેક વિડીયો મિત્રો સારા અને સારા વર્ડ બોલવામાં આવે છે મિત્રો, અને એકદમ સારું બોલે છે મિત્રો. અને તે વિડીયો પણ આપણી પૂરી ફેમિલી સાથે પણ જોઈ શકીએ છીએ મિત્રો. અને એસબી જોગમાયા ટાઈગર પણ મિત્રો તેમની ફેમિલી સાથે જોઈ શકતા નથી, કારણ કે એમાં વર્ડ પણ અમુક ખરાબ જ જોવા મળી રહી છે, તે કારણે મિત્રો તે ચેનલના સબસ્ક્રાઈબ ઓછા છે મિત્રો. અને મિત્રો એસબી હિન્દુસ્તાની એકદમ સામાજિક વિડીયો બનાવે છે, તે વિડીયો પણ જોરદાર બનાવે છે અને પૂરી ફેમિલી સાથે જોવે છે અને ગુજરાતમાં નંબર વન મિત્રો હાલમાં ચાલે છે મિત્રો. તો મિત્રો તમે અંદાજો લગાવી શકો છો મિત્રો નંબર વન ચેનલ છે મિત્રો એસબી હિન્દુસ્તાની ટીમ મિત્રો. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ના હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળે છે મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો, જય માતાજી મિત્રો.